ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વર્ગ વન અને વર્ગ ટુ ની કુલ છસો પાંચ જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ જગ્યાઓ ભરવા માટે સંસ્થાએ ઉમેદવાર પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી ગુજરાત સરકારના વિવિધ વિભાગોના અધિકારી બનવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે સરકારી નોકરી મેળવવાની વધુ એક તક આવી ગઈ છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વર્ગ વન અને વર્ગ ટુ ની કુલ છસો પાંચ જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ જગ્યાઓ ભરવા માટે સંસ્થાએ ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી માટે વિવિધ પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, ભરતી પ્રક્રિયા, નોકરી પ્રકાર, વય મર્યાદા, પગાર ધોરણ, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્વની માહિતી અહીંયા અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો ગુજરાત જાહેર સેવા આયોગની ભરતીની માહિતી, તો સંસ્થા ગુજરાત જાહેર સેવા આયોગ પોસ્ટ વિવિધ જે જગ્યા છસો પાંચ છે. નોકરીનો પ્રકાર સરકારી, અરજી કરવાની શરૂઆતની તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસ અને અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. સાથે જ આપ તેની ojas dot Gujarat dot government dot in પર જઈ તેની વેબસાઇટ પર આપ આયોગની ભરતી માટેની એપ્લિકેશન કરી શકો છો. ગુજરાત જાહેર સેવા આયોગની ભરતી અને પોસ્ટની વિગતો, તો પોસ્ટ વર્ગ અને જગ્યા, તો જિલ્લા મેલેરિયા અધિકારી વર્ગ બસો અને સુડતાલીસ જગ્યાઓ ખાલી છે. મદદનીશ નિયામક એટલે કે હોમિયોપેથીમાં એક એક જગ્યા ખાલી છે. વહીવટી અધિકારી સામાન્ય રાજ્ય સેવા વર્ગમાં છવ્વીસ જગ્યા ખાલી છે. મોટર વાહનના પ્રોસિક્યુટર વર્ગ ત્રેવીસ જગ્યા ખાલી છે. કચેરી અધિક્ષક વર્ગ સત્યાવીસ જગ્યા ખાલી છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બસો ને છન્નું જગ્યા ખાલી છે. નાયબ નિયામક ગુજરાત આંકડાકીય સેવા વર્ગમાં અગિયાર જગ્યા ખાલી છે, જ્યારે કે મદદનીશ સંશોધન અધિકારીમાં ચોવીસ જગ્યા ખાલી છે. આચાર્ય વર્ગમાં બાવીસ જગ્યા ખાલી છે. કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગમાં એક થી અગિયાર જગ્યા ખાલી છે. નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલમાં વર્ગમાં બસો ને બાવીસ જગ્યાઓ ખાલી છે. મદદનીશ પર્યાવરણ ઇજનેર બે હજાર એકસો ચુમ્માલીસ જગ્યાઓ ખાલી છે. મદદનીશ કાયદા અધિકારી વર્ગ ત્રેવીસ જગ્યા ખાલી છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે હજાર ને બસો પચાસ જગ્યાઓ ખાલી છે. સાથે જ શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતી માટે પોસ્ટની વિવિધ શૈક્ષણિક લાયકાત માંગવામાં આવી છે. માટે ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત અંગે વધારે માહિતી જાણવા માટે સંસ્થાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી. જીપીએસસી અધ્યક્ષ હસમુખ પટેલે પણ માહિતી આપી છે. ગુજરાત જાહેર સેવા આયોગના અધ્યક્ષની જવાબદારી સંભાળ્યા બાદ હસમુખ પટેલે પોતાના સત્તાવાર ટ્વીટ હેન્ડલ પર ટ્વીટ કરી ભરતી અંગેની માહિતી આપી છે. અરજી કરવા અંગેની તારીખો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલી છસો ને પાંચ જગ્યાઓની ભરતી માટે ચૌદ સપ્ટેમ્બરથી લઈ બપોરે તેર વાગ્યાથી લઈ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રાતના ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકો છો.
તો પ્રશ્ન થતો હશે કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો GPSC ની વેબસાઇટની મુલાકાત લો, એટલે કે G P S C dot Gujarat dot government dot in પર જઈ લેટેસ્ટ અપડેટ વિકલ્પ પર ક્લિક કરો. સાથે G P S C Ojas dot Gujarat dot government dot in પર શોધો અને પછી નવા વપરાશકર્તા વિકલ્પ પર ક્લિક કરો. ફોટો અને સહી સાથે પૂછવામાં આવેલી વિગતો યોગ્ય રીતે ભરવો. ફોટો અને સહી સાથે પૂછવામાં આવેલી વિગતો યોગ્ય રીતે ભરવી. સાથે જ ફોર્મ સબમિટ કરો અને જો જરૂરી હોય તો અરજી ફી ચૂકવો. ભવિષ્યમાં ઉપયોગ માટે એપ્લિકેશનને પ્રિન્ટ આઉટ જરૂરથી લેવી. ઉમેદવારોને ખાસ સૂચન કે ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી માટે અરજી કરતા પહેલા સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ જે તે પોસ્ટનું સત્તાવાર નોટિફિકેશન ઝીણવટપૂર્વક વાંચવું, ત્યારબાદ જ અરજી કરવી જોઈએ.